આવા કામ કરીશ આવું તો થવાનું છે.
તને હજી હકીકતની ખબર નથી.
તો શું તારો બાર રોટલા છે? બાજરી ભેગી ના લાગે કે થાપ ફોડી તો પડ્યા છે એની મારા.
એ ખરા તડકે હે બાજરી લણું પરસીવો પડે તોય ગાડી મારી કોઈ મદદ ના કરે.
અને તાર શું આમ મરસા ખાંડા હરા કામ કરે લે, શેઠી આવતો હશે, ગાડી મેલ છે બે ને.
અહીં તો ચાર હોળિયા પડ્યા છે, તું ઉપાડ્યો.
તે આ તો ઉપાડ 30 કલાક થી નહીં મનથી થાતું.
રાત અહીંયા પીરી. હેડદી હેડદી હું આવું હારી.
ક્યાં આવે તો આ કોણ શું કરશે?
લા ઉપાડા બેથી તું શેઠ આવ્યો ને બાજરી તો પલાળી મેલી દીધી છે, આપણે ખાશે શું?
તો કઈ હાદું જ નહીં, પલાળી જ છે ને.
અલા ઉજી ઉજી આ ભાઈ તું આ ભાઈ આ તો કોઈ માર્કેટમાં નહીં લે.
ત્યાં હમણાં બીજા કહણા આવી જાય ઉજીજી હતી.
તો કઢાવવાનું કરી કે ભૂલી તું રાતો નો પિયરમાં એ પણ મારે કેમ થોડું ખાવાનું છે આ
તો હું કઢાવવાનું કરું? તમારે એકલીને ખાવા જ ને? હા, તમારે એકલીને નહીં ખાવાનું. રેડ દા ઉપાડી પડો ને કઈ નહીં.
તારા મારે હાવ નહીં આવતા નહીં ભીખ રાય એટલે ના આવી પડે ભીખ
તે હારા હારું થોડી વાય છે, કઈ વાત કરે, તારા હારું વાય છે.
તારા હાવ ને આપણે બે હારું.
અચ્છા, આપણે બે હારું વાય. ઓલો શેઠિયો આવતો હશે, હેડ સાનો માનો.
આખો દડો મારી હારી ખા ખા કરે, કામ તો ગતું કરી જ કરતી બધું માર કરું
આ કોણ કરે છે? આ કોણ કરે હારો? આ કોણ વેણે હારો?
પણ તું પણ વેણતી નથી, તું ચાની ફરેલી છે, આમથી આમ ઘાઘરો કરે આમથી આમ કરે.
તો અઘરો કોણે પહેર્યો છે?
એટલે તારું ઈ
આખો દાડો શું બોલ બોલ કરે? આટલું કામ કરું તો મારા બાપે નહીં કરાયું મને કામ.
પણ તું તો ગતું કરતી હારી ભાજી માતા ને ખોટું નથી કહેતો હું.
તો દોડિયા કોણ ઉપાડે? આ દોડિયામાં ભૂડી નાખીને જો કોણ ભરે? હા,
હે તારે મારા પાસે ગોગો ઉભો કે તું કામ કરતી હોય તો પૂરી હું હુચી જો હુચી આમ નામ
ગોગો શું કરે? ગોગન મંદિરમાં બેહવા જાય ને ભેગું કરું લો, આવતો હશે શેઠિયો. અહીંયા મને એમાં આજુ આ ઉજીજી ભાઈ
આ જો આ તારા લસણ, આ લસણ તારો રાતે પી હે તું રાતે પિયરીએ અને હું રાતે જો હાહરીએ
મારા લસણ, મારા લસણ છે વાત કરે. તમે તો બે એક નહીં તો એક જ છે ને.
એક શું
તો
એટલે હોય મારે તો તું આ
મગજ મગજ જ નથી, મગજ જ તું કર ન કરે ને તું બાય નહીં રાખે આપે બે એને.
આવે મારા તો એ ગિરનારમાં રાતું દેવું છે તને મેલી.
દા દા મોબાઈલ માં ઘટાઈ પડી દા.
આ પણ તું તમને મારી નાખીશ આમાં નામ
ના ના ના, ગિરનારમાં ના પર ઉપર કોણ ઉપાડે?
લેવું પડાવું લેજી બાબા રાજી તું નથી
કોણ ઉપાડે?
તો કોણ ઉપાડે?
લે ઉપાડી ઉપાડવું ના કાંઈ ના ના.
ના ના હું ઉપાડું
આખો દાડો આખો દાડો ભાઈ કામ કાંઈ કરું. ઉલ્યો આવે તારો બા નેકલ યા આયા કોઈ હારું કરતા આયો.
ઓહો, આ કોણ રોધણા આવું ક્યાં છે કે કઈ બીજો આવું ક્યાં છે? અહીં તો કઈ રાશું નથી. આ પૂળા પડ્યા તો પૂળા. અરે આકી મારે તો સારી પલાડી પડી છે કે ને. ઓહો, આ ભાજીને છૂટો કરવાનો થાય એના કરતા ઓલા શંકાના ભાજીએ રાજો ને તોય કામ આવત. આ આ આ બધી વધારો છે એટલે આ અહીંથી શું થાય છે જોવા આવે છે ને.
કે હા કે કઢાવી હતી મારી બાજરી નારિયા ગોડી હાજરી અને પલળી મારી બાજરી.
આ કોણ ઊભો હાજરી ના આલી તો? હે તો તપેલામ પિયર માં જઈએ.
રાતી પીએ મરી આ સાંજ બસ ના સોળ લે કોલ પાછું તાર હમણાં બોલ બોલ કરે
એ ચેન થોડી છે, ચેન થોડી છે.
બુઆ મોર્યો ને ચો માણસ મળદ માણસ
આમ તા શેઠ શેઠાણી છે, શેઠાણી.
કુકડા નાખો બેટા, કુકડા નાખો.
ને હું તો દવરી મારી પિયરમાં.
ગયો.
અલા એ હુર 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 હુર, આ બકરા નથી સારવાના, ક્યાં લાવે છે?
એટલે તારો બકરા નથી નેકળ નેકળ એ બધા હારા બધા.
એટલે આ બકરા વાળો નથી, તારો શેઠિયો છું, શેઠિયો.
એટલે ફતે આવે મને શેઠ ગણે, હું ચેવો ગાંડો છું, ભલે શેઠ માનો ત્યાં કરતી ભાઈ નાખો.
હા, અમાર શેઠ તો કેવા છે ખબર છે?
કેવા છે?
અલ્યા કોણ છે?
કેવા છે તમારા શેઠિયા? ના ના, તમારા શેઠિયા પાવડો નહીં આલો, પાવડો નહીં આલો, પાવડો નહીં આલો.
પાવડો લાય, પાવડો. પાવડો લાય. મારા બાપ ના આમ ઉછેડી મેલી છે હમણાં.
ઉજળી મેલી પણ પાવડો નહીં આલો.
આ શેઠ લાગે છે?
બીજો તો વાત.
અવાજ
અવાજ ન્યા છે, અવાજ ન્યા છે.
અચાનક ડ્યુટી પર ના થાવ દાગાળો
માર કાકા નો.
હા, શીતલાનો ફોન તો કર્યો તો.
ધોતા નહીં એવું લ્યા શેઠાડી.
હે, આ હું ચની છોડી છે તો
એટલે છોડી નથી.
સોરી શેઠ છે લ્યા, પુડા પુડા તો અમાય કર ને.
આ ગામની કુંવાસી છે કે છોડી છે?
એટલે હજી સમજો, ઈ મારા માથાનો શું
હું શું કરું હમણાં તમારી વાત. હું એમ પૂરો છું, એક મગા વરહાદ લોહી પી ગયો અને એક મગા તમે બે લોહી પી ગયો.
અમે શું કામ શેઠ પડું? પણ તમે આવું પહેરીને આવ્યા છો?
એટલે હું તો ભલા ઉપાઈને આવ્યો, આ તો મી હતો, હું તો સડો પીને ફરું છું ગામમાં. તો જુઓ, હું એમ કહેતો હતો, આ ગોવાસ ચની બાયડી છે
હા, આવું ભાઈ મળદ મણો.
તમારી છે? હા, શું કર?
પેલા હું શેઠ આવો હતો જાડો, અને હવે હાવ ડોકા જેવો થઈ ગયો.
હા, ડોકા દેવા ભલે છે. આ તો હું શું કરો તો છૂટા શેડ આલી ગયો, છૂટા બાપના બોલ આલી ગયો.
હે, બાપ ના બોલ.
પૈસા પૈસા
હે, બાજરું બાપ.
પૈસા ના પૈસા
હા,
5 લાખ તો લઈ રહ્યો છે પૈસા.
એવું છે.
હું તમે તાર બેઠો રાડી
શું વાત સાંભળે છૂટું કરાવે હે?
એ તો આપણને હાલે છે.
પાણેવડા દેવી છે છોકરી
ના, આપણને
થોડાક હદમાં રહો શેઠ તો હુએ.
ઉપાડ આવે
અમાર ધણી ઉપર નથી દેખાતો.
આ રહ્યો તમારો ધણી.
કેવાથી છે, કેવાથી. હે, કેવાય છે, કેવાય છે એમ કહેતો, કેવાય છે.
ના ના, તમારો ધણી, આ તમારો ધણી ડોકા.
ચાલો મારે કાપો હારા તમે બે ભેગા થઈને.
હે, ડોકા દેવો છે, ડોકા દેવો.
ચાલ તો શેઠ માથા જ શા વાળી? હે,
તારા કરતા તો હારો છે, ડોકા જેવો ભલે રહ્યો.
રેડી છે.
મેલ ને પછી તડકો લાગે છે. હેડે લે આપણે હેડે થાય તો
અલ્યા એ, એટલે શેઠિયો હું છું, મારા બેટા નાઈ તડકો લાગે તો આ બાદરી વસે પડી. એટલે આ કોઈ ઠેસર વાળા ફોન કર્યો હશે.
એ ગધાવ ઉપર તડકો લાગ્યો.
બરો, હું આવું છું એડે.
ભારી તાપ છે હો,
આ તો આપણું કામ ના કરે, શું કેવું?
ગતુંય ના કરાય બાબા.
બીજું વાવશે પડ્યું આપણે તો. અમે બાજરી બગડી છે ને બીજું શું બગડ્યું?
હા, બીજી વાવશે ફરી, બીજું શું કામ
ઝાર વાવશે પડ્યું આપણે તો વાવવું છે, બીજું કોણ વાવવા?
ના કઈ વાવશે પુડા, બીજું શું?
હા
આવ, હું શું કરું છું?
હા શેઠ રે,
હા, હું શું કહું છું?
હા હા, આવરા. હા,
તમને ખબર તમે શું કહો છો.
મારી વાત સાંભળો, હું શું કરું છું ખબર? કે તમારા ભાગ ભાગ રાખવો છે કે નથી રાખવો?
મારી પરો મારી પરો.
ભાગ રાખવો છે કે નથી રાખવો?
ભાગ ઉપાડતો હા તાર શું ભાગ રાખવો છે કે નથી રાખવો?
ચાર રાખો વળી બીજે. હા તમે શું
એમ નથી કહેતો, ઓટલી બાજરી કાઢાવો ને પૈસા છૂટા થઈ દો પરા, મારે તમને નથી ઉતવા.
પણ તાપ પડેલો છે, આ તાપનું અટકાન મરી ગયો તો બીજું કોણ લાયેલ છે?
નહીં દોતા તો અમે જ લ્યા કઢાવો.
કઈ ના થાય. હે, કઈ ના થાય, આટલી ઘટાઈ આલો તમે તાર રહેવું હોય તો રહો અને છૂટું થાવ છૂટો થાવ.
હા
આ છોડો તમને હવે તો.
એમ
અમારે કઢાવી છે તાર કઢાવશે બાજરી અમારી.
અમારી રાની અમાર તો ધાર કઢાવી તાર. હા
અલ્યા શેઠિયા હામું બોલે છે, કઈ ગયો
મારા સામે બોલે છે,
જરા હામું બોલે છે.
તો શું મોટો ટોપ છે?
મારા સામે
તમે થડાઈ દે, મોઢે થડાઈ દેતા.
આમાં કેવું છું ખબર છે?
બાયડી તો મારે છે, મારા હામી કંઈક મોઢા હામું બોલે ને એક થાપ થોડું તેની મારા ઘાઘરામાં પડી હોય પાદરી.
હેડ તો મારે ધોવા આવું છે તમારી બાયડી છે ઘાઘરામાં જઈને પડી હે.
કોઈ એને રાતે સફેદ ઉડતા હોય છે શેઠો.
ઈ તો પછી તો બાયડી પર મને થાય, બાયડીનું તમે કીધું ના માનો. અત્યારે કોણ
આ હાથ લાંબા કર કર શું કરે હરખી રીતના બોલો ને.
એમ પૂરો હું આટલા કોણ બાયડીનો ગોલો નથી કહેતો? કયો નથી બાયડીનો ગોલો?
કોઈ કોણ કોઈ ના હોય.
આયા તમે ગોલો.
કિયા?
અલ્યા સાંભળો, આ બીજા ભાજી હતા કે ને આમાંથી 50 બોરી બાજરી લેતા અને તારી મને 10 બોરી નથી દેખાતી.
હા એ તો પણ ખાતર ઓછું પડ્યું.
એટલે આ મથવું પડે ભલા, મને ખાતર ઓછું ના પડે.
તમારામાં કાંઈ હાદું નહીં, ખાતર નહીં લાયેલું, પાણી નહીં આવતું હરખું, શું તપેલું બાજરી થાય?
એટલે આપણે આખો બોર બોર નથી કરી આવ્યો, બટન પાડવાનું છે ખાલી.
તે બોર કઈ આલે પાણી તો આવતું નહીં બોરે.
બોર ને શું
હું તો એમ પૂરો હું શાંતિ રાખો અને હારા મથો અને આટલી બાજરી ગાડી અને પાથરોમાં કપાસ કરવાનો છે.
કયો શાંતિમાંથી એવો શાંતિમાંથી એમ?
શાંતિથી તમે મથો એમ પૂરો, અને ના હોય ને તો આને ગાડી વેલો.
હા હા ના ના એ તો રેડી છે શેઠ. હું શું કરું છું
મને કાઢી મેલશે તારો બાવ આવશે બાજરી.
તો હા ભાઈ કાંસનો ગીલો છે ને હાલ નીકળે.
હામી હામી હે કૂતરા કોઈ પછી આવે છે ફાવ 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 ફાવ.
હા શેઠ મજા નહીં આવે, મારે તને હાલ છૂટી થઈ જશે, બાજરી પડી હશે ઉવે
તો કહેતા ને પણ અમે છૂટા થઈ રહ્યા પાથરા ઉપર તારા જમ.
તે થઈ દઉં છૂટા અમે બાજરી લઈને જઈશું.
તમે ક્યાં જોઈને આવ્યું કોણ મને ખાલી આ વાહ વાહ ક્યાં જોઈને આવ્યું?
શું વાવાનું એ તમને
હા તો બસ તો હવે ભરોસો રાખો.
ભરોસો ઘણો છે, પણ આ આટલી બાજરી ગાઢી નાખો ને પછી તમારે રી વાવો હોય વાવો, મુદકો કપાસ કરો કે મરથા વાવો, રોમેડા વાવો, ગમે એ વાવો, અને ના છેવટ દૂધીએ વાવો.
કાકડી વાવી છે
કાકડે ભલે વાવો, દૂધી ખાવો તો આનંદ દૂધી આવે.
હવે ને શેઠ.
હા
હારું હવે બાજરી લીલી દે બે દાડા જે ઠેસર મેલ દો પરો અમે કઢાવશા પરી દો, બોલ બોલ ના કરશો અને ઉપાડ આલી દેજો.
હું દૂરો છું, હું દૂરો છું રાડે
અને શેઠણી મેં તો સાલી નહીં હારો કીધો આમાં શેઠણી
શી શેઠાણી રાજી તો ઝઘડો ઝઘડો નથી થયો.
કેટલી છે?
મારે શેઠાણી નહીં, મારે તો ઘણી છે શેઠાણી.
અને એ કઈ નહીં રે તો હારું તો બાજરી અમે ઘટાવશે ફરી.
હે આ ઢીપ તો બહુ ખાલી
એ થો
ના ના ઢીપ તો બહુ શત્રુ બાનો નથી, ગપા બાનો.
શત્રુ બાનો લાગે.
પગાવાનો છે એટલે મેલ ને આ તો હેડા આપણે બાજરી ઘટાવવાના આપડા શું કાસા શેઠ વાજે હેડ આપડા પાંચમાં પગે મોડ એક બોરી તો આવે છે.
હે આ તું આવા કામ કરીશ આવું તો થવાનું છે.
તને હજી હકીકત ની ખબર નથી.
તો શું તારો બાર રોટલા છે? બાજરી ભેગી ના લાગે કે થાપ થોડી તો પડ્યા છે એની મારા ઘાઘરા.